જય માતાજી મિત્રો, આજે હું તમારા માટે એક ચેલેન્જ લઈને આવ્યો છું. આ ચેલેન્જ કોણ પૂરી કરી શકે છે વિડીયોની અંદર આપણે જોવાનું છે. તો હું તમને એક ફોટો બતાવવાનો છું. તે ફોટોની અંદર જે વ્યક્તિ છે તેનું રિયલ નામ શું છે તે તમારે કોમેન્ટ કરવાની રહેશે. જે પણ ભાઈ સાચું નામ બતાવી દેશે તો તેની કોમેન્ટ આપણે પિન કરીશું અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો આપણે આ ફોટોની અંદર મિત્રો તમારે જણાવવાનું છે કે જે આ લાલ પાઘડીવાળા ભાઈ બેઠા છે તેનું રિયલ નામ શું છે. અને મિત્રો, આપણી ચેનલની અંદર સિરીઝ પણ ચાલુ છે કે જે પણ ભાઈ કોમેન્ટ કરશે વિડીયોની અંદર તેમનું લાઈવ નામ લેવામાં આવશે. તો ડિસ્ક્રિપ્શનમાં વીડિયો આપેલ છે, તેની અંદર કોમેન્ટ કરવી, આ વિડીયોની અંદર કરવી નહીં. તો આજે આપણે જાણવાના છીએ ગુજરાતના લોકલાડીલા એવા જયેશભાઈ સોઢાની લાઈફ સ્ટાઈલ, તે હાલમાં કેવું જીવન જીવે છે. તો જયેશ સોઢાનું રિયલ નામ જયેશભાઈ સોઢા છે. તેમની ઉંમર લગભગ છવ્વીસ વર્ષ છે. તેઓ પ્રોફેશનથી એક સિંગર છે અને એક્ટર પણ છે. તેઓની ફેમિલી વિશે વાત કરીએ તો તેઓના લગ્ન થઈ ગયા છે અને તેમને એક બાળક પણ છે. તેઓ લાઈવ પ્રોગ્રામની અંદર બૂમ પડાવતા હોય છે અને લાઈવ પ્રોગ્રામની અંદર સારી એવી વસ્તી પણ ભેગી થતી હોય છે. અને તેઓના ઘણા બધા સુપરહિટ સોંગ પણ છે, જેમાંથી મોતના સમાચાર મળે તો જાનુ રોવા આવજે, રાખજે નંબર મોઢે મારો લખતીના કાગળમાં, હાચવે તારો ઘરવાળો જેવા ઘણા બધા સોંગ તેમના વાયરલ થયેલા છે. અને વાત કરીએ તેમના સોશિયલ મીડિયા અકાઉન્ટ વિશે તો ઇન્સ્ટાગ્રામમાં એક ઓફિશિયલ અકાઉન્ટ છે જેનું નામ છે જયેશ સોઢા ઓફિશિયલ સિંગર. તો તેની અંદર જયેશભાઈએ ત્રણસો ને નવ્વાણું પોસ્ટ કરેલી છે. રીલ્સ, વીડિયો અને ફોટો તેની અંદર અપલોડ કરે છે અને ચાર લાખ પંચાવન હજારથી પણ પ્લસ ફોલોવર છે. અને બીજી યુટ્યુબમાં પણ એક ચેનલ છે જયેશ સોઢાની, જેની અંદર ત્રણસો પંચાવનથી પણ વધુ વીડિયો છે, જેની અંદર સોંગ્સ અપલોડ થતા હોય છે અને એક લાખ અઠ્ઠાવન હજારથી પણ પ્લસ સબસ્ક્રાઈબ છે. જયેશ સોઢાના કરિયર વિશે વાત કરીએ તો બાળપણથી જ તેઓને ગીત ગાવાનો બહુ શોખ હતો અને ગીત ગાતા ગાતા ધીરે ધીરે વાયરલ થયા. બે ચાર ગીત વાયરલ થયા એટલે જયેશ સોઢાનું નામ બજારમાં આવવા લાગ્યું. તો જયેશ સોઢા હાલમાં કેટલા મોટા કલાકાર છે એ તો આપ સૌ જાણતા જ હશો, તમે સર્ચ કરો તો પણ ખબર પડી જાય છે. તો આ હતી જયેશ સોઢાની લાઈફ સ્ટાઇલ, કેવી લાગી તે કોમેન્ટની અંદર જણાવો.